સાતમ-આઠમના તહેવાર પહેલા ખાદ્ય તેલના ભાવમાં વધારો ઝીકાયો. સિંગ તેલના ભાવમાં માત્ર બે સપ્તાહમાં જ રૂપિયા એંસીનો વધારો ઝીકાયો.
છેલ્લા પંદર દિવસની અંદર ફોર્ટીન પિચોતેર રૂપિયા જેવો ભાવ વધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત ગયા વર્ષે પણ સિંગતેલની અંદર, ગયા મહિને પણ સોરી, સિંગતેલની અંદર પિચોતેર રૂપિયાનો ભાવ વધારો આવેલો હતો. એટલે સિંગતેલની અંદર ઓવરઓલ દોઢસો રૂપિયા જેવો ભાવ વધારો જોવા મળી રહ્યો છે. અને સિંગતેલની અંદર ભાવ વધારો થવાનું મુખ્ય કારણ સિંગતેલની સિઝન પૂરી થતાં સિંગતેલની અંદર બસો અઢીસો રૂપિયા જેવો જે ભૂતકાળમાં ભાવ ઘટાડો આવેલો હતો, એ એ ભાવ ઘટાડાને બેલેન્સ કરવા માટે પણ ફરીથી સિંગતેલનો ભાવ વધારો આવેલો છે. આ ઉપરાંત મગફળીની આવક પ્રમાણમાં ખૂબ ઓછી જોવા મળી રહી છે. સારી ક્વોલિટીની મગફળીનું આ વખતે ઓમેય પણ ઉત્પાદન ઓછું હતું, એમાં પણ અત્યારે મગફળીની સિઝન પૂરી થઈ જતા સિંગતેલની ડિમાન્ડ સારા અને આગામી સમયમાં શ્રાવણ મહિનો હોવાને કારણે સિંગતેલની ડિમાન્ડ નીકળવાની શક્યતાઓ જોતા સિંગતેલની અંદર અને અત્યારે પણ સિંગતેલમાં ખૂબ સારા એવા પ્રમાણમાં ડિમાન્ડ જોવા મળી રહી છે. આવા બધા કારણો ભેગા થતા સિંગતેલની અંદર સારા એવા પ્રમાણમાં તેજી જોવા મળી રહી છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.